ખેડબ્રહ્મા શહેરમાં સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા. ખેડબ્રહ્મા સીટી સર્વે નંબર 6602 પર નોટિસ બાદ દબાણ માટે કાર્યવાહી કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા શહેરમાં સીટી સર્વે નંબર 6602 હેઠળની સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. જૂના વડાલી રોડ પરના દબાણો હટાવવા માટે સિટી સર્વે કચેરીએ અગાઉ 24 દબાણકર્તાઓને નોટિસ આપી હતી. આ મિલકત શ્રી સરકારના રેકોર્ડ પર નોંધાયેલી છે. જો દબાણ કરતા હોય કાચા પાકા મોત કામો કર્યા હતા. સરકારી નિયમો અનુસાર કલમ 61 અને કલમ 202 હેઠળ કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરી અને દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. દબાણકર્તાઓને અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. ચોમાસાની સિઝનને ધ્યાને રાખી તારીખ 31 ઓગસ્ટ 2025 સુધીનો સમય પણ લંબાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તારીખ 10 નવેમ્બર 2025 પહેલા સ્વખર્ચે દબાણ દૂર કરવા માટે તેમને ફરીથી નોટિસ આપવામાં આવી. સ્થાનિક વેપારીઓ દ્વારા દબાણ દૂર ન કરાતા સિટી સર્વેના રિશ્તેદાર દેવેન્દ્રકુમાર, સિટી સર્વે કર્મચારીઓનું નગરપાલિકાનું સ્ટાફ, પોલીસ બંદોબસ્ત અને જીઈબીના કર્મચારીઓ સહિતનો સ્ટાફ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે ખેડબ્રહ્મામાં બીજા કેટલા દબાણ છે, તે દબાણ દૂર થશે કે નહીં, તે એક આમ જનતામાં મૂંઝવતો પ્રશ્ન. શું સિટી સર્વે આગળ આવા દબાણો દૂર કરશે કે શું, તે જોવું રહ્યું. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.